તાપીમાં માંડલ ટોલ પ્લાઝા પર સ્થાનિકોના વિરોધને પગલે ટ્રાફિક જામ સર્જાયો. નેશનલ હાઈવે પર 20 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. છેલ્લા 2 કલાકથી હાઈવે પર ટ્રાફિક જામને પગલે વાહન ચાલકો પર હવે અકળાયા છે. હજીરા ધુલિયાને જોડતા હાઈવે પર ટોલટેક્સમાંથી મુક્તિની માંગ સાથે લોકો વિરોધ કરી રહ્યા છે. સોનગઢ, નિઝર, ઉચ્છલ, કુકરમુંડા તાલુકાના લોકો અત્યારે વિરોધ કરી રહ્યા છે. ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં મળે ત્યાં સુધી વિરોધની ચીમકી ઉચ્ચારી છે. વ્યારા સુધી જવા માટે લોકોને મસ્ત મોટો ટેક્સ ચૂકવવો પડે છે. ટોલ પ્લાઝા પાસે રહેતા લોકોને પણ મુક્તિ નથી અપાઈ. સોનગઢથી વ્યારા 20 કિલોમીટર કારમાં જવા માટે 175 રૂપિયાનું ટેક્સ ચૂકવવું પડે છે. ઉચ્છલથી વ્યારા સુધીનું 45 કિલોમીટરનું અંતર કાપવા માટે પણ 175 રૂપિયાનો ટેક્સ ભરવો પડે છે. ટોલ પ્લાઝા ઊભું કરવા માટે ખેડૂતને હજુ સુધી વળતર ન અપાયું હોવાનો પણ આરોપ લાગ્યો છે અને આ વિરોધને પગલે ટોલ પ્લાઝા પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે.
આ ટોલ નાકું મારા ખેતરમાં છે, તો એ મારે ગાડી કાઢવાની તો ટોલ નાકું ભરીને કાઢવું પડે છે. મને ટોલ નાકાનો ગેટ, મારા ખેતરે જવાનો ગેટ મને ટોલ નાકું પાસ કરીને આપ્યો છે. તો એ લોકોને કાયમ કહું છું ચૌહાણને કે મને આ બાજુ ગેટ આપ, તો ના પાડે. મારે જયારે ખેતર કાઢવાની, ગાડી કાઢવાની તો ના પાડતો છે એ લોકો. વળતર હજુ બાકી 10-15 વર્ષ થઈ ગયા, હજુ વળતર નથી આપ્યું. આ જૂની રોડ હતી એના બાજુમાંથી અમારો આખો ખેતર છે. 3 થી 4 વીઘા અમારું ગયેલું છે આમાં.
ટોલ નાકાની બાજુમાં જ અત્યારે રહેવાનું થાય છે મારે. ખરેખર ઘણા જગ્યાએ ફરીએ છીએ આપણે. નેશનલ હાઈવે નંબર 1 90 કિલોમીટરનો છે, તેમાં આપણે ઇન આઉટ થઈએ તો ફક્ત 135 રૂપિયા કપાય છે. જ્યારે અહીંયા 63 કિલોમીટરમાં બે ટોલ નાકા મૂકીને 310 રૂપિયા એક ફેરાના વસૂલવામાં આવે છે, એ ખરેખર અન્યાય છે. અને આ ટોલ નાકાના જે બનાવવામાં આવેલું છે તે જમીનના ખેડૂતો પાસેથી લીધેલી છે, એનું પણ આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી.
છેલ્લા કેટલાક વખતથી ટોલ ટેક્સ માટે જુદા જુદા લોકો, જુદા જુદા સંગઠનો પ્રયાસ કરતા હતા અને માગણી કરતા હતા કે ટોલ ટેક્સમાંથી મુક્તિ આપો તાપી જિલ્લાને, કારણ કે કામરેજની અંદર સુરત જિલ્લાને ફ્રી છે, ભરૂચની અંદર ભરૂચ જિલ્લાને ફ્રી છે, નવસારીની અંદર નવસારી જિલ્લાને ફ્રી છે. વાત
તાપી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 53 જે હજીરાથી ધુલિયાને જોડતો છે, તેના પર તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ માંડલ ટોલ નાકા પર સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ આપવાના લઈને અનેકવાર આંદોલન અને વિરોધ પ્રદર્શન થઈ ચૂક્યા છે, પરંતુ હજુ સુધી સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ આપવામાં નહીં આવવાને લઈને આજે સ્થાનિક લોકો દ્વારા જે માંડલ ટોલ નાકું છે એનો ઘેરાવો કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં અહીં જે સ્થાનિક લોકો છે અહીં ભેગા થઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હાલ તાપી જિલ્લાનો પોલીસ બંદોબસ્ત પણ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે, જેને પગલે ખાસ કરીને જે ટોલ નાકાના વિરોધ પ્રદર્શનને લઈને જે હજીરાથી જે ધુલિયાને જોડતો જે નેશનલ હાઈવે નંબર 53 છે, એના પર લગભગ 5 કિલોમીટરથી વધુનો હાલ ટ્રાફિક જામ થઈ ગયો છે, જેને પગલે ખાસ કરીને જે વાહન ચાલકો છે તે પણ હાલ પરેશાન થઈ ચૂક્યા છે. તો બીજી તરફ સ્થાનિક લોકો હવે એક જ માંગ લઈને બેઠા છે કે જ્યાં સુધી સ્થાનિકોને આ ટોલમાંથી મુક્તિ આપવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. Deepak Gamit, VTV News, Tapi.